જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સવાર સવાર આપણે શોપિંગ ઉપર આવી ગયા અને આજે આવ્યા છો વહેલા દસ વાગે. આમ તો આપણે અગિયાર વાગી રહ્યા હતા, પણ આજે વહેલા આવ્યા છો, જેમ કે એ જે સ્ટાઇલ આવી ગયો આજે.
મારે કશું ફાવતું નથી.
અને કાલે આપણે છે રજા રવિવારની.
હે, આવી ગયો રવિવાર તો
હા, રવિવાર આવી ગયો. તો હમ શું કર?
કાલ મારે નહીં મેળ આવે. કાલ લગભગ મારે રજા છે.
અચ્છા, આજે હું તો રવિવાર મારો ફિક્સ કરેલો હતો. આજે વાત કરી, હું થોડો રોકાયો. આપણે તો ફિક્સ એટલે ફિક્સ, રવિવાર એટલે રવિવાર. રવિવારે ચોય જવાનું નહીં કે આવવાનું નહીં.
આપણે એલ પર જબ્બર ચાન્સ છે.
હનો
એલ પર બાવીસ તારીખે બી છે ને, એ બાવીસ સોમવાર.
બાવીસ તારીખે બીજે વાંધો નહીં, વીજ તો આપણે હોય ભરી દઈએ બાજુમાં જ, એટલે વાંધો નહીં.
હા, એ બાવીસ સોમવાર.
ને આજે આપણે જવાનું છે પુરબાભાઈએ.
આપણે જઈએ.
ને પુરબાભાઈએ કોણ જવાનું છે એ તમને ખબર જ?
પૂર્વાભાઈ કોણ જવાનું?
હા, કોણ જવાનું?
આવો આપણે ભરતસિંહ.
ભરતસિંહ જવાના.
આપણે બધા જવાના. ભરતસિંહ એકલા નહીં જવાના,
આપણે બધા જવાના.
પછી બ્લોગમાં
આપણે બધા જવાના.
હમ તો આપણે આજે જવાનું છે પુરબાભાઈએ. ને ભરતે એક માનતા રાખી હતી કે આપણે નવું મંદિર કમ્પ્લીટ થઈ જાય ને કમ્પ્લીટ અવસર પટી જાય, તો વસ્તાપુરથી આપણે પૂર્વાભાઈએ જવાનું છે. એ પાછું ઊંઘતે ઊંઘતે જવાનું છે, સીધે સીધે હેડી નહીં જવાનું.
ઓવા ડીઝલ આપવાનું.
તો આજે સાત વાગે આપણે જવાનું છે પૂર્વાભાઈએ. તો ભરતને તો શરીરે વધારે છે ને તકલીફે પડી છે હેડવામાં, જેમ કે અમારે ભરત નહીં હેડી ગયા તો, જેમ કે અમારે ચુડેલમાં હેડ્યા હતા ને એ ટાઈમને અમને ખબર છે. પણ તો એ મોનતાપુરી આપણે કરાવવાની છે બધા ભાઈઓ જોડે રહી.
ઓય હેડ્યા હતા, અમારા કરતા વધારે હેડ્યા હતા, વધારે હેડ્યા હતા અમારા કરતા.
હે, શ્રવણ કરતી વધારે હેડ્યા હતા ને આપણે ચુડેલમાં હેડ્યા ને તાણે આપણે હેડ્યા હતા કમ્પ્લીટ.
હવે આવ્યો દસ કિલોમીટર આવ્યો, આઠ કિલોમીટર
કોઈ જગ્યાએ ગાડીમાં બેઠા નતા કે ને સ્ટાર્ટિંગમાં બેહવાવાળા માણસો તમને મેં કહી દીધા હતા કોણ કોણ હતો.
પણ એ સ્ટાર્ટિંગમાં બે બેહવા વાળા હેડા હતા.
એક શ્રવણ હતો, આપણે ભરત હતો, હા
સ્ટાર્ટિંગમાં તો બેઠા સૌથી પહેલા હું તો બેઠો, પૂછી લો, સૌથી પહેલા હું તો બેઠો. સૌથી પહેલા કિશન હતો યાર, માહી
કિશન હતો, પછી એ માહી હતો,
સૌથી પહેલા જવા બેઠો તો ખરો ને ભાઈ,
બેહી ગયો હતો આરામ.
એ ભાઈ છેટલે છે
જો વિપુલ ઉજી બેહી ગયા હતા,
એ પટી ગયું.
પિસ્તાલીસ કિલોમીટર, પિસ્તાલીસ કિલોમીટર બેઠો. આ પિસ્તા પચીસ કિલોમીટર બેઠો.
પચીસ કિલોમીટર બેઠા હતા ને અમે એવા હતા કે એક
બેઠો એટલે મતલબ
ના કિશન બધા બેઠો ખબર?
કિલોમીટર. હું, ભૂપતસિંહ ને આપણે કોણ હતું બીજું, ત્રણ જણા હતા લગભગ અમે. ના, બે જણા જ લગભગ, બે વાળા નતા એમ.
નહીં બેઠા.
હું, ભૂપતસિંહ ને બે જણા નતા બેઠા, બીજા બધા ગાડીમાં બેસી ગયા હતા ને
શેઠ
ટેમ્પો એક જણ લાવ્યો,
આરામ કરી કરીને ઠેઠ મુડેઠા એક લગારે નહીં, કોઈ
મુજે સુધી નતા બેઠા.
ટેમ્પો ના બે
જગ્યાએ ગાડીમાં નહીં, કોઈને કોઈ ટેકોય નહીં, એમ હેડી ગયા હતા. પણ માહીએ પાછળથી જબર ટેકો કર્યો હતો ભૂપતસિંહને, જેમ કે અમે તો આવી રહ્યા હતા હાફ, જેમ કે લગભગ બે કિલોમીટર હતું બાચીને પગ ઉપર પગ નતો ઉપડતો, એટલી હાલત ખરાબ થઈ ગઈ. જેમ કે અમારે એક જ દિવસમાં પોકવાનું હતું.
હું દોડતો દોડતો દ્વારકા જવાનું છે, હું દોડતો દોડતો દ્વારકા જવું, દોડતો દોડતો દ્વારકા જવું.
આપણે રણુજા જઈએ તો એવું નહીં કે પચીસ પચીસ કિલોમીટર કાપવાનું, પેલું તો એક જ દિવસમાં કાપવાનું હતું. હે ના, ભરતસિંહ નજીક તો દ્વારકા જવાનું બાકી છે.
આપણે બધા જવાનું.
હા, બધાને જવાનું, પણ આપણે એ મદદ કરશું.
ના ના ના, એ તમારે તમારે જવાનું.
દ્વારકા જેવું છે ખબર કે આપણે બધી પચીસ કિલોમીટર ખેંચ્યું, પાછો આરામ કરશું, પચીસ કિલોમીટર ખેંચ્યું,
અમારે આવું
આ શોપિંગ
પાછો આરામ કરશું.
શોપિંગ બંધ લે.
એ લગભગ આપણે પૂર્વાભાઈ જઈને આવીએ પછી લગભગ મહિનામાં ગોઠવવાનું છે.
દિલભાઈ
ને અમારે પ્રવાસમાં પણ જવાનું છે, એસબી સ્ટાફમાં ને આપણે જે હરિભા ચા પાર્લરમાં છે બધા માણસોને જવાનું છે.
એ ચાણી પ્રવાસ છે, ચાણી પ્રવાસ છે.
પ્રવાસ થોડી મોનતા પૂરી થઈ જાય આપણી, પછી જઈએ. જે મનમાં પડ્યું પૂરું થાય પછી બધા હે
આપણે દ્વારકા જવાનું ને આપણે દ્વારકા હેતુ જવાનું.
દ્વારકા હેડ તો આપણે જવાનું, દ્વારકા હેડ તો આપણે હેડ જ, આપણે હેડવાનું કોઈ જગ્યાએ એવું કાઠું લાગતું નહીં.
હા, તો કોઈ અકણ કોણ લે?
આપણે કોઈ બી જગ્યાએ જઈએ તો પહેલા એક મોનતા પૂરી કરીએ, ગમે તે જગ્યાએ જઈએ. ધારો કે ચુડેલમાં હેડ્યા તો એક દોનનું હેડવાનું. હવે ચુડેલમાં હેડશું તો આપણે ગાડી બેસી જાવ, કેમ કે એક એક દોનનું હેડવાનું. આપણે બાર બીજો રણુજાની ભરી દીધી, એક દોનની ભરી. હવે જવાનું આપણે આડા આડા દાડા, ધારો કે બીજ કાલે આવી તો બીજના દાડા જવું હોય તો ઈચ્છા હોય તો જવાનું, કે નહીં જતો એવું નહીં કે ફરજિયાત જવાનું જ, પણ ટાઈમ મળે તો આપણે બીજ પણ ભરી આવીએ. અને બીજ ભરવા જવાનું આપણે કયું ગામ છે?
ખાલી બોલ.
ખલીપુર. તો ખલીપુર એક દોન ગયો હતો, પણ બહુ મજા આવે ખલીપુર.
હું જઈને આવ્યો.
હા, તમે તો ફરવા ગયા છો
ના ના, બાઈક લઈને જતા.
ને શ્રવણી વિડીયો નાખી દીધું
કોઈ હેડી નહીં.
વિડીયો સારો છે.
હે, સારું હેડ્યું કહેવાય યાર. કેમ કે જે ભાઈ આપણે ધમલેન બનાવે છે, ભાઈ હમણાં આવ્યા હતા, આવી ગયા મને ભેગા થયા, પણ એ ટાઈમે હું ઊંઘમાં હતો ને બધી હાલત ખરાબ હતી ઊંઘમાં.
આઈને જે ભાઈ.
એટલે ભાઈને મુલાકાત કરી, ભાઈ હું શોપિંગ ઉપર આવ્યા, પણ ભાઈ લગભગ નીકળી ગયા મને આવતે આવતે, કેમ કે હું લેટ થયો, પણ નાવા ધોવાનું બાકી હતું એના કારણે.
હું મોડે ભાઈ.
પાટણ
અને અમારા પુંજાજી
હવે શેટર ગાંધી જ મેલ દઉં પહોંચી પહેરી હેડતી
શેટર નહીં, જેકેટ કહેવાય ને.
શું કહેવાય
હવે કહેવાનું જેકેટ.
શેટર પહેલા પેલો આવતો ને એને શેટર કહેવાય.
હા, એ શેટર જ કહેવાય. આ એ જેકેટ તો જમાના
ના, આ જેકેટ કહેવાય.
ભાઈ, ગમે તે ઠંડી રોકે એ વસ્તુ સારી કહેવાય આપણે.
શેટર તો પેલો આવતો ને આમ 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 પહેરવાનો બટન
શેટર
પણ એ એ
બટન વગર,
હમ
એ એ જે શેટર આવતો ને શેટર ભાઈ, બહુ મજબૂત કન્ડિશન વાળો શેટર હતો.
એ શેટર કહેવાય.
પણ તારે આ દોઢ બોલવાની ટેવ પડી ગઈ
હા, તો આને શેટર ના કહેવાય, જેકેટ. આ જેકેટ કહેવાય.
એ તે પડી જઈ ને.
ને. કાલે આપણે અજમલના પપ્પાને આવ્યા હતા આપણી શોપિંગ ઉપર, આપણે બ્લોગ બનાવવાનું હતું.
અને આપણે નિર્મલસિંહની વાત કરી, નિર્મલસિંહની વાત કરી.
હા, ચમ નિર્મલ
નિર્મલસિંહ કાલ સવારે ઠંડી પડતી હતી, તાની એમને આયા.
આરા કાલે બીમાર થઈ ગયા હતા અમારા નિર્મલસિંહ.
એ વગર ઠંડી પડતી હતી ને તાની એમને આયા અને બપોરે ખરા બપોરે જેકેટ પહેરીને આયા.
હા
તો
ક્યાં
ના નિર્મલસિંહ, તમારી કમેન્ટ મારા કે નિર્મલસિંહને ભોઠા હોય તો જરૂરથી આજે આજે કોઈ કમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે કોણ છે, એમના મિત્ર છે કે કોઈ જીમના કોઈ માણસો છે.
સવારે પહેરીને આયા હોત તો
ના હશે તો મિત્ર મંડળનું જ હશે કોક, જેમ કે આપણે ઓળખીએ, પણ હું નહીં ઓળખતો.
હા,
નિર્મલસિંહને મેં કમેન્ટ બતાવી હતી કે નિર્મલસિંહને ભોઠાવો, તો આજે એ કમેન્ટ કરજો ફેરથી ભોઠાવાની, એટલે અમને ખબર પડે.
પેટી કરજો તો એ સબ કયો મિત્ર ખબર પડે.
ગોમ ને ગોમ અંગાત કોમેન્ટ કરી.
હા, નોમે લખો, ગોમે લખો અને તમારા મિત્ર છે એવું પણ લખો કે અમે, તો જરૂરથી કમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે કોઈક મિત્ર જ છે અમારું. ને લગભગ તો એ જ હશે, જેમ કે ઓળખતા હોય તો આની કમેન્ટ કરી. અને કમેન્ટો આવી જ છે, ચાર પાંચ કમેન્ટો આવી ગઈ નિર્મલસિંહની ગોઠાવાની, પણ અમે હજી ગોઠાયા નહીં એને.
આવતા વીડિયો આવતા વીડિયો પટાવે.
નક્કી પડે, નક્કી થાય પછી ગોઠાઈએ, હજી કોમ એવો નહીં કરે.
હા,
તો ચલો, આજે આપણે સાંજે તો જવાનું છે પુરબાફઈએ ને બે દિવસથી વિડીયો નહીં બનાવતા, તો આજે આપણે સ્ટાર્ટ કરી નાખ્યો વિડીયોનો. જેમ કે સવાર સવારમાં આપણે શોપિંગ ઉપર આવ્યા હતા ને વહેલા આવ્યા હતા, એના કારણથી, જેમ કે બાર વાગે આવીએ એટલા ઘડી ધંધો ચાલુ થઈ જાય, પછી કોઈ મૂડી રહેતું નહીં વિડીયો બનાવવાનું, એના કારણથી તો આપણે સાંજે થોડા કટ લેવું ને થોડા પાછા આપણે જાહું પૂર્વાભાઈ હેડતા એક કટ લેવું ને લગભગ સાત વાગે હેડવાનું છે, એટલે હમણાં ઘરેથી તૈયાર થઈને કમ્પ્લીટ થઈને આવી જાય. ને હું સાધન કરે તો ખબર નહીં, કોઈ ડીજે કર્યું હોય તો ખબર નહીં, આપણે ડીજે માં રમશું.
આજ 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 હેડવાનું બરોબર?
આજે હેડવાનું શનિવારે ને કાલે રવિવાર છે, એટલે આરામ કરતા ફાવાના આપણે.
યસ,
કેમ કે ઓયથી લગભગ લોબેન જ છે, પણ ઊંઘતું ઊંઘતું જવાનું એટલે ટાઈમ લાગે.
તમારે સેવા કરતા આવવાનું.
આમ તો સીધે સીધું હેડીને જવાનું હોય તો
આખી રાત
સાત વાગે હેડવાનું ને?
બરોબર છે.
આખી રાત નીકળી જા.
હા ના, ભરત કોઈ દિવસ હેડેલો નહીં, લગભગ ચુડેલમાં હેડે ને તારના એ પહેલી તો હેડ્યા હતા.
આશી રાત થઈ જાય.
એટલે ભરત ઓછો હેડે, કેમ કે આખો દાડો ગાડીમાં જ હોય. અમે તો હેડીને જઈએ આવીએ બધે ગમે તે જગ્યાએ, વાંધો ના આવે, કારણ કે આપણું શરીર હેડે એવું છે.
આમ તો મેહુલ, પેલો મેહુલ મેહુલ જબ્બર હેડી કે મેહુલ
અમારા આ શરીર છે જીમ વાળું પણ થાચી રહે તરત તોય
ચેલા થાકી એટલે ગાડી તો હેડે હેડે તો એટલા
તોય ચુડેલમાં એને તો હેડી ગયો. હમ ચોકને હેડ્યા હતા.
બહુ હેડે તું પિસ્તાલીસ કિલોમીટર હેડે.
તો ચલો, તમારે કેવું કોઈ ભાઈ હવે કોઈ બોલવું કોઈ કશું કોઈ બોલવું નહીં?
પૂછા પેટે એમ વધારે ના બોલાય.
ભૂસ્યા પેટે આવડો હોય ઇડલીનું સાંભારનું ચાલુ કરી દીધું, પણ હમણાં બંધ થઈ ગયું હે. અમે તો બે ત્રણ દાડા ખાધું ને હવે પાછી વચ્ચે પકોડી બંધ થઈ ગઈ, પકોડી આજ ચાલુ થઈ તો વળી થોડો નાસ્તો ઘણો થઈ જાય ને દુકાનના પડીકા ખાઈ ખાઈને ખરેખર નોમો વધારીએ, નોમો પછી ભરવા એટલા કાંઠા પડે છે. પછી તાર નોમું હોય છે આ હુક્કો જો એ નોમું કરતો નહીં ખરેખર
નોમું લેવાનું પણ દસ વીસ રૂપિયા લેવાનું, કોઈ વધારે લેવાનું.
એવું એમ ના.
એ
ઓફિસની ચાવી અમારે ખોવાઈ ગઈ છે લગભગ, ઓફિસ તો ખોલી નહીં હોય તારે, જેમ કે કાલ શેઠ બધા બહાર બેસી રહ્યા હતા, આપણે નહીં ખોલી હજી, લોક વાજી ગયો. કાલે વિપુલ લોક કરીને જતો રહ્યો અને ચાવી એક પડી છે આપણે વડનગર, બે ચાવીઓ છે એ અંદર પડી છે. તો એક ચાવીની વાટ જોઈને બેઠા અર્જુનસિંહ અને ભરતસિંહને આવશે તો બહાર જ બેવાના છે, કેમ કે કાલ આખો દિવસ બહાર જ બેસી જાય હોજ હજી. આમ તો મજા આવે બહાર બેસતા હોય તો, મને કોઈ માથા કૂટતો નહીં. તો લાલબા આપણે ખરેખર નવું લાયા ને નવું નવું કરતા રહી, તો આજે માઇક લગાવીને આવ્યા છે.
હું આજુ કેટલા જણા કીધું તાણી આજ રિયલમાં જોવા મળ્યું મારી માતા ભાઈ આજુ એ.
એવું એવું એમ હમ
એટલે કુલદીપબેન તો રોજ કહું બધું ગાડી લાય, સ્ટીકર મેલ ઉપર અને ગોમડે ગોમડે ફર,
દિલીપનો વ્લોગ બનાવે કે મેં
હમ
ઓટોમેટિક વસ્તી ભેગી જા ચા લેવા.
એ પુંજાજી, મને તો બોલવા દો. મેં વ્લોગ ચાલુ કરી દીધો દિલીપનો પાડી.
બોલ.
જોઈ લો, દિલા લાઈટ થાય, દિલા દિલાન દિલા લાઈટ ચાલુ થાય, લાઈટ ચાલુ મોબાઈલ.
આમન ભાળીને તો ભલ ભલા બ્લોગ ચાલુ કરી નાખે ને ભલ ભલા નાહી જોઈ છે. લાઈટ ચાલુ જ રાખું હું, મારા લાઈટ બિલ નહીં આવતું ફોનમાં, બેટરી બે છે.
એકવાર વગાડી દો, એકવાર વગાડી દો.
જો લાલભાઈ ડાયલોગ ખરેખર ફૂલ પોકાઈ દીધો ટેપમાં ને જોરદાર.
હવે
તાર પૂરું બોલી રહેજે ભાઈ.
આ સના આ હું બધું કહી દો.
જોઈ લો અંદર શું ભરેલું ચા ભરેલી.
આ બાજુ, આ બાજુ
ચા ભરેલી છે
હરીબાની ચા જો લાલભાઈ ડીસા એટલે લીધેલી છે.
ના. આજે આપણે તમને આપણા હરીભા ચા પાર્લરનો સ્ટાફની મુલાકાત કરાવી દઈએ. ના તો યાર ભાઈ મારે હું વિડીયો બીજો બનાવવા આવ્યો હતો, આ વિડીયો બનાવવા નતો આવ્યો. તમારી કમેન્ટો પૂરી કરીએ. તો ભાઈ આ છે આપણે હરીભા ચા પાર્લરનો સ્ટાફ. તો તમારું નામ બોલી દો એટલે આપણને ખબર પડી જાય.
મારું નામ ચિરાગ.
ચિરાગ. તો આ ભાઈ છે આપણે ચિરાગભાઈ. ના
જય માતાજી.
નામ બોલો.
રાજવીર.
રાજવીર. તો આ ભાઈ છે રાજવીર ના વાના તો ઓળખો છો તમે ઉકાને. તે તાર નામ વિષ્ણુ.
ને અમારે આ ભાઈ છે કરણ, ને બીજો બાબરી, ને આપણે નાગજી, ને આપણે રોમજી, એ બે જણા હાજર નહીં ને આરા રહી ગયા. તો નોમ પુનાજી, પુનાજી. તો પુનાજી આપણે છે હરીબા ચા પાર્લરનો સ્ટાફ, ને બાજુમાં છે મંચુરિયન વાળો, તમે ઓળખતા થઈશો, અન્નો આઝાદી. ને ખરેખર જાનનો હાર પહેરીને આવ્યો ને તારનો તો મોજબો જ અલગ છે. ખરેખર અમારે હરીબા ચા ફેન હરીબા ચા એજન્સીમાં ગયા હતા ને સ્વાગત જોરદાર કર્યું હતું અમારા અનિલસિંહનું. જો ખાલી હસી એટલે જો ખાલી યાર,
એટલે હું કહું, અત્યારે અત્યારમાં તમે છૂટા ચોથી પડી ગયા એમ.
જો ખાલી આમ મુસ્કાન તો હાલ તારી ખાલી,
મુસ્કાન સહેજ ચાહક મિત્રને ખબર જ છે મંચુરિયન વાળો શું.
જો ખાલી આ.
નેપાળી નેપાળી
ના મને ભાઈ અમારે ઇડલી સાંભારનું ચાલુ કરીને બંધ કરી નાખ્યું. ખરેખર હાલ નેહાકો પડે અમારે નાસ્તો કરવાનો, બહુ નેહાકો પડે
એટલે આરે હા સેવ ઉસળમાં સેવો વધારે ખાઈ જતા આઈ આઈને મફતમાં, અને ઇડલીમાં સંભાર પી પી જ કરતા એટલે બંધ કરવું પડે.
ખરેખર. એટલો સાંભાર પીધો ને ક્યારે હોય ને ઇડલી વેચવાનું બંધ કરી નાખ્યું. તો ચલો આપણે જઈએ હવે. હા, એસબી ટોઈસ.
હવે નવી વસ્તુ તો બતાવી જ નહીં.
હા, શું હતા દીદી?
આપણે નવો બધો માલ લાવ્યા.
હા, પેલું કોક નવું તમે લાયા છો કોક?
એક હું નવું લાવ્યો અને એક આ બતાવું. જો આપણે આપણે આરી વેરાયટી પહેલી વાર લાવ્યા છીએ આપણી શોપમાં, ટેલિસ્કોપ, દૂરની વસ્તુ જોવા માટે.
હમ હમ
જો દીકરા, મને તો તાર મોટું એકલું જ દેખાય છે, હાવ નજીક.
એવું એમ?
હા,
તમ કેમેરામાંથી કમ્પ્લીટ દેખાય.
ચેવડું મોટું મોટું દેખાય.
જોરદાર વસ્તુ છે યાર, એન્ટિક વસ્તુ લાવ્યું.
મસ્ત ટેલિસ્કોપ હોય અને અલગ અલગ પ્રકારના છે એ. અને જે આપણે પેલો સ્પાઈડરમેન રાખતા ખબર, આમ નીચે લપસણી ખાઈને નીચે આવે એવું ને એવું આ બતક ડક.
હમ હમ બરોબર.
અમુક ચાહકોની કમેન્ટ હતી કે કે આવું ના આવું કે ડક આવશે એ લાવો કે છોકરાને વધારે પસંદ આવે, એટલે આપણે લાવી દીધું.
હમ બરોબર બરોબર.
હમણાં હું ગોઠવું છું મોડા. પછી આ કાલ તમે જે પસાડી પસાડી ગયા હતા એ
હા, એ પાછાળો ફીરથી
બસ
તો જોઈ લો, ખરેખર જોરદાર વસ્તુ હોય.
એટલી મજબૂત વસ્તુ હોય ને કશું જ ના થવાનું,
આટલેથી પડતું કરો ને તો નહીં તૂટતું ને પ્લાસ્ટિક બહુ મજબૂત છે.
બરાબર?
તો ખરીદજો છોકરા માટે, જેમ કે તોડી નાખે તો કોઈ વાંધો ના, તૂટશે જ નહીં.
પણ નહીં તૂટશે જ નહીં.
આ નહીં હું તોડી નાખે તો વાંધો, એને કઈ તૂટશે જ નહીં.
કાલ આર્યું જ આ પહેલા નંબરનું સ્કૂટર જ કાલ ઉઠાઈને દિલીપે ત્રણ વાર પસાડ્યું, કિરણભાઈ આટલા બે વાર મેં પસાડ્યું, હું તો જેટલી વાર પસાડ્યું બધાને બતાવવા કે જો અમે આવું લાયા છીએ.
હમ હમ બહુ હાર્ડ પ્લાસ્ટિક છે ને, બહુ મસ્ત કામ કરેલું હોય બાઇકમાં.
પછી આ એવું મજબૂત.
હમ
પછી આ પેલી નેની સ્ટન્ટ.
હા,
પછી આ ભમેડા આપણે વધારે થતા હતા, ભમેડા લાંબા પડ્યા.
આ તો પહેલા મેળામાં બહુ ખરીદી લાયા અમે. અત્યારે એન્ટિક એન્ટિક વસ્તુ નીકળે ખરેખર. નેનપણમાં તો રમકડા અમે નહીં રમ્યા, પણ અત્યારે લગભગ મફત રમકડા હું આખો દાડો રમું છું ને એક એક વસ્તુ ચેક કરું ને કાલે કોક નવો સામાન આવ્યો હોય એ પણ બધું કરણ આપણે બતાવે જ છે.
જેમ વધારે ભમે ને એમ મ્યુઝિક વધારે વાગવાનું. અને એ દિલા દિલા એ એક વસ્તુ હું એક મસ્ત બતાવું છું ખાલી.
હમ હમ કયું?
હું એક વિડીયો જોયો હતો, એ વિડીયો જોઈને હું લાવ્યો હું આવ્યો.
એટલે આ તો
આ ખરેખર એટલી મસ્ત વસ્તુ ને માતાની સોગન, મને બહુ જ ગમ્યું હતું એટલે મેં ખાસ મંગાવ્યું.
શાના માટે હે? શાના માટે હે બનારી?
આર્યું આર્યું ચાર્જિંગ વાળું હવે, ચાર્જેબલ, લાઇટ મ્યુઝિક થાય, પ્લસ આર્યા પગ હેડે અને આમ આડું હેડે, મસાજ કરવી તો થાય.
હમ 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 એવું હે,
હું તો કાલ મસાજ કરતો હતો બેઠો બેઠો, અને પાછળ ટાયર આવી, પછી ચાર્જિંગ આવે.
ટાયર છે એટલે પાછું આડું હેડતું થઈ જાય.
જો, અને હું ચાલુ કરીને બતાવું.
એટલે જબર ઊભું રહે યાર. તો આપણે અજમલ જેવું છે ખરેખર. આ
હમણાં અજમલને બતાવીએ.
અજમલ ને બતાવવાનું.
આવું નવું કસકડું લાય લે.
અમારા અજ્જુભાઈ હે એ.
હજુ
આ મને શું કહેવાય પેલું ઓક્ટોબર.
ઓક્ટોબસ.
હા હા, થોડું થોડું મગજમાં જ હતું મને.
પછી જો જો જો
કારણ તો મસાજ જ કરશે લાગે. લે.
હા, દાદુ ઊંધું છે મારું.
મસ્ત વસ્તુ હોય. અને અમે અંદર પાણી ભર્યું નહીં, અંદર થઈ ગયું ખોખું થઈ ગયું.
હમ
આર્યું આર્યું અંદર પાણી ભરવાના આવે, એનાથી સ્મોક થાય, ધુમાડો નીકળે માથાના અંદરથી.
હમ
આર્યું આ આ લાઈટ થાય ને લાલ, એથી ધુમાડો નીકળે.
હા, સ્મોક થાય. આપણે પેલી બધી ગાડીઓમાં આવે એ ટાઈપનું એમ ને.
એટલે એક આવડું વસ્તુ પણ બહુ ફીચર છે અંદર, અને આ નેચે હેડે એટલે મસ્ત લાગે એવું.
મસ્ત વસ્તુ, બંને કોમ થાય. આપણે માથામાં મસાજ કરવી તો પણ થઈ જાય ને.
અને એવું ઊભું રાખું ને, જો ઊભું રહે એટલે શું મસ્ત લાગે.
હમ
જેમ મ્યુઝિક વાગે ને મ્યુઝિક હંગાત હંગાત આર્યું ઊભું રહે.
જો કોઈ બીને જોતું હોય તો એસબી ટોયઝમાં આવી જાઓ, લગભગ સ્ટોકમાં હાજર જ છે.
ये क्या है? અમે રીલ મેકેલી જ છે એમ તો એસબી ટોય પાટણમાં રીલ મેકેલી.
પેલો ઝાટકો ચો હે?
કયું?
હા, એક ઝાટકો વાય નાલવાનો, બધાને પ્રેમ કરવાનો.
ઝાટકા વાળો પેલો રમકડો.
હા ને, ઝાટકો લાવો તો પેલું મશીન નહીં રહ્યું.
હા, ના મશીન નહીં, એવું રમકડામાં આપણે ના લાવાય, છોકરા બીવાય.
હમ હા,
બીજું આ તો પણ આ બધાને એવું છે કે હીર્યું છે, એટલે મેં કીધું કે તમે પ્રેમ કરીને બધાને બીવરાવાના હે, એટલે આર્યા કે હીર્યું જશે.
બરોબર. આ જાડી એમ બીવરાજો પેલા.
શું આવે?
એટલે આ વસ્તુ મને મને ખુદ ગમી હતી એટલે મેં મંગાવી છે.
ના ના, બરોબર, મસ્ત વસ્તુ લાવીને ખરેખર ટોયઝમાં નવી નવી વસ્તુ આવી ગઈ તો એસબી ટોયઝમાં આવી જાઓ અને આજે જ ખરીદો. જેમ કે હું તો હમણાં બે દાડા આવ્યો તો કાલ સામાન આપણે કરણ ગોઠવતો હતો. હું કહું હું નવું આઈટમ આવી આપણને અત્યારે વહેલા જ જોવા મળી ગઈ ને ઘણી બધી વસ્તુ છે એવી.
ટાવર જો ગદ્દી કો કશું દેખા.
એ આપણે અડધી તો ચેક કરી નહીં, પણ હાલ ચેક કરવાનો ટાઈમ નહીં, કેમ કે આપણે એસબી શોપિંગમાં જવાનું છે. હાલ તો ખોજે આવીએ ટાઈમ લઈને ફિક્સ ને બધો સામાન જોઈ લઈએ. તાન તો આપણે રમવાનું જ છે હોય બેઠા બેઠા કમ્પ્લીટ.
પેલું જોઈ ગયું.
પછી કરણ કંટાળશે અમારાથી.
અરે પેલું વાસણ જોવાનું થઈ ગયું, પેલું વાસણ જોવાનું થઈ ગયું.
ચેયો એ લઈ ગયો, પેલો બહાર લઈ ગયો રોમજી.
કોણ લઈ ગયું? અલે
તો ચલો આપણે જઈએ હવે એસબી શોપિંગમાં. આ તો એક કટ લેવા આવ્યા હતા નીચે ને લાલબાગ કોઈક નવું લાવ્યા હતા એ ને આપણે જે હરિભા ચા પાર્લરનો સ્ટાફ હતો એ તમને બતાવી દીધો.
બધું નવું નવું થઈ ગયું, તો બધું નવું નવું થઈ ગયું.
જેમ કે આજ દાડો હજી કોઈ હરિભા ચા પાર્લરનો સ્ટાફ નહીં બતાવ્યો તમને, કોઈ નોમ લઈને નહીં બતાવ્યો હોય. તો આ જો એસબી એસબી નહીં, આપણે હરિભા ચા પાર્લરના સ્ટાફના માણસો એ બધા મસ્તી ચડ્યા છે અત્યારે.
આ બધા
હા, લડ્યા લડ્યા.
એ તૂટ્યો તૂટ્યું તો પૈસા લે બધા.
હા, રમજીમાં લખી કાઢજે ભાઈ.
દેખાય ભાઈ?
દેખાય કોઈ?
બા બા, હવે તમારે વધારે ના જોવાય.
ઓછો આયલી, ઓછો આયલી.
જો એનો ખાવાનું જ જોતો છે હો, ચોક ખાવાનું જ જોવે ને. આ ખાવાનું જ જોઈશે, મને ખબર હે.
આમ ભેગું કરે એટલે એક એક ડોળા.
જો આટલામાં તો જો ખાવાનું હે નહીં, આટલા નજીકમાં તો જોઈ.
ખબર પડે આગળ ભાઈ નો છે
એક ડોળામાં દેખાય.
ડોળા, એક ડોળો.
એક ડોળામાં દેખાય.
ડોળો.
આમ ભેગું કરે ને એટલે આપણે વાસુ બે જોઈએ પણ એક જ ડોળામાં દેખાય.
સાચી વાત છે.
આ તો
એ આમ ભેગું કરો તો એકમાં જ દેખાય.
તો ચલો, આપણે હવે જઈએ આપણે શોપિંગમાં. Bye bye, Tata.